patan ખાતે MULE HUNT ઓપરેશન હેઠળ વારાહી પોલીસની મોટી કાર્યવાહી. રૂપિયા સડસઠ પોઈન્ટ એકસઠ લાખની સાયબર છેતરપિંડીનો કરાયો છે પર્દાફાશ. SBI વારાહીનું મ્યુલ એકાઉન્ટ શંકાસ્પદ, અનધિકૃત લેવડ દેવડ બહાર આવી છે. NCCRP પોર્ટલ પર પાંચ સાયબર છેતરપિંડીની ફરિયાદો નોંધાઈ છે. IG સરહદી રેન્જ ભુજ, SP patan અને DySP રાધનપુરના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી કરવામાં આવી. PSI વાય એન પટેલ અને ટીમની કામગીરી જોવા મળી છે. મ્યુલ એકાઉન્ટ ચલાવનારાઓ પોલીસ રડારમાં.
આપ સૌને ખબર જ છે કે ભાઈ, હાલના સંજોગોમાં ગુજરાતમાં સાયબર ફ્રોડના બનાવ વધી રહ્યા છે, જેમાં મ્યુલ એકાઉન્ટ ખોલીને જે સાયબર ફ્રોડના પૈસા છે તેમાં ટ્રાન્સફર કરવામાં આવે છે. આવા આવી ઘટનાને ધ્યાનમાં લઈને ગુજરાત પોલીસ દ્વારા એક ઓપરેશન MULE HUNT ચલાવવામાં આવેલું, જેના સંદર્ભે respected border range I G Chirag Kordia સાહેબ, રિસ્પેક્ટેડ એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ patan જિલ્લામાં પણ આ ઓપરેશન MULE HUNT હેઠળ કાર્યવાહી કરવામાં આવી હતી. જેના સંદર્ભે વારાહી પોલીસ સ્ટેશનમાં વારાહી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ પટેલ સાહેબની આગેવાની હેઠળ ટીમ બનાવવામાં આવી હતી અને જે ટીમે આ ઓપરેશન MULE HUNT હેઠળ કામ કરતા આરોપી જે છે મયુદ્દીન શાહ મુસ્તુસા, જે આ મ્યુલ એકાઉન્ટ ધરાવતો હતો, તેની ધરપકડ કરવામાં આવી છે. તપાસમાં એ પણ બહાર આવ્યું હતું કે જે આ ખાતાધારક છે તે એના મળતિયા શોએબ ખાન ઉર્ફે એસા રસુલ ખાન જાતે જત મલિકની સાથે મળીને આ આખી જે કોન્સ્પિરસી છે એ ઘડી હતી. તપાસમાં એ પણ બહાર આવ્યું હતું કે છેલ્લા એક વર્ષમાં આ મ્યુલ એકાઉન્ટની મદદથી આશરે સડસઠ લાખ એકસઠ હજાર રૂપિયાના નાણાંની હેરફેર થઈ હતી અને આ નાણાં ભારત રાજ્યના અલગ અલગ પાંચ રાજ્યોમાંથી ફ્રોડ કરીને આવેલાની હકીકત તપાસમાં ખુલી હતી, જેને ધ્યાનમાં લઈને વારાહી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, હાલ આરોપીની કેટલા આરોપીની ધરપકડ કરવામાં આવશે, શું છે કાર્યવાહી?
હાલમાં જે ખાતાધારક છે, જે મ્યુલ એકાઉન્ટનો ખાતાધારક છે મયુદ્દીન શાહ મુસ્તુસા જાતે ફકીર, એની ધરપકડ કરવામાં આવેલી છે અને જેના મળતિયા તરીકે જેનું નામ બહાર આવ્યું છે એવા શોએબ ખાન ઉર્ફે એસઆર રસુલ ખાન જાતે જત મલિક, આરોપી પકડવાનો બાકી છે.